ઘરની અંદર પાંજરું અને એમાં રાતે પુરાઈ જતો આખો પરિવાર. ખેતરની અંદર ઊભો કરેલો લોખંડનો માંચડો. ગુજરાતના એવા ગામોના દ્રશ્યો છે જ્યાં સિંહો અને દીપડાના હુમલાથી બચવા માટે લોકો આ રીતે જીવન જીવે છે.
આ મકાન છે ને સલેબવાળા, એની માથે ફરે હાવજ. હા, અહીં ગામમાં એની માથે ફરે.
ગામમાં જનાવર આવી જાય તો ગામમાં ગમે એને ઘેરથી મારી નાખે મારી.
બીક તો લાગે બહુ, પણ શું કરીએ, દી હાથમાં આમ દોઈ લઈએ.
આવું જ એક ગામ છે અમરેલીના રાજુલા તાલુકાનું ઝાપોદર. આ ગામમાં છેલ્લા પંદરથી સત્તર વર્ષથી સિંહ અને દીપડાની અવરજવર વધતા હવે બળદને પણ બહાર નથી બાંધી શકાતા.
પહેલાં તો જનાવર નતા એટલે તો જ્યાં બાંધી વી હતા. લીમડાનું ઝાડ હોય ત્યાં બાંધીએ, પીપળાનું ઝાડ હોય ત્યાં બાંધીએ. અટાણે આમ રહે જ નહીં, કઈ માન નાખે શું ખબર.
બસ એનું ધ્યાન ભગવાન રાખે ભાઈ, બીજું તો શું કરીએ? આ જાળીને છે એ ધ્યાન, બીજું તો શું.
ઝાપોદરમાં ભાગિયા તરીકે કામ કરતા ભરતભાઈને તો દીપડાના ડરને કારણે બાળકોને પાંજરામાં સુવડાવવા પડી રહ્યા છે. વાડીમાં પાકું મકાન ન હોવાથી ઝૂંપડીમાં જ બનાવેલું આ પાંજરું બારૈયા પરિવારનું સુરક્ષા કવચ છે.
એટલે સિંહ દીપડા દેખાય એટલે પછી શું છે કે આપણે એની માટે તો કાંઈ પણ આપણે ઈલાજ કરવો જ પડે. રાત્રે માનો કે આપણે કામ કરવું હોય કે ખેતરમાં જવું, મારે માડી છે, ગઢા છે બિચારા, એ છોકરીને ખાલી ધ્યાન રાખે ને એટલી કે દિવસે એ ધ્યાન રાખે ને અને રાત્રે અમે પાંજરામાં એને સુવરાવી દઈએ.
તો ગીર સોમનાથના આલીદર ગામના ખેડૂતે સિંહ અને દીપડાના હુમલાથી બચવા ખેતરમાં માંચડો જ બનાવ્યો છે.
તો અમે ઘણી વખત સવારમાં આવીએ અથવા તો સાંજના કે આવ્યા હોય તો સિંહના પગલાંને એવું જોવા મળે છે. એક બે વખત તો અમે સવારમાં જ્યારે પશુપાલન હું કરું છું એટલે માલઢોરનું જે દૂધ દોતી વખતે પણ સિંહ નીકળેલો, એ પણ મેં સવારમાં હમણાં પંદર વીસ દિવસ પહેલાં જ જોયેલો.
પીપાવાવ બંદર નજીક આવેલા રામપરાની આ શેરીઓ છે, જ્યાં રોજ રાતે સિંહો લટાર મારવા કે શિકાર કરવા પહોંચી જાય છે. જ્યારે બીબીસીની ટીમ રામપરા પહોંચી ત્યારે આગલી રાતે જ સિંહે ગાય પર હુમલો કર્યો હતો. ગામની મહિલાઓને હવે ઘરમાં પણ ડર લાગે છે.
અરે આઠે ઘેર આવી જાય, અહીંયા બધે આવી જાય, પણ અમે ઢાંકી દઈએ. બીક તો લાગે બહુ, પણ શું કરીએ, દી હાથમાં આમ દોઈ લઈએ ને વહેલા દોવાય ન આવી શકીએ.
અટાણે દસ વર્ષ જનાવર વધી ગયા, અટાણે દસ દસ અને વીસ વીસના ટોળા ફેર જોવા મળે. ને ગામમાં જનાવર આવી જાય તો ગામમાં ગમે એને ઘેરથી મારી નાખે મારી. અમે શું છે હુઈએ પછી ઘરમાં કરી કરી બહાર હતા છોકરાને હુરાવાતા નથી.
આ મકાન છે ને સલેબવાળા, એની માથે ફરે હાવજ. હા, અહીં ગામમાં એની માથે ફરે.
ને કાયમ રામપરા ગામમાં અટાણે ત્રીસથી ચાળીસ હાવજ છે. કાયમ કોઈ બધાને ઘરે હોય, રાતના ઘરમાં ફળીમાં આવી જાય. તો કોઈને બહાર માલ તો રખાતા નથી. દી હાથમાં તો બધાને ફરજા કરવા પડે, અંદર રાખવા પડે, નકર દિવાલ માથે થઈને આવે. ખેતરમાં જઈએ તો રાતના દીપડા આવી જાય, હાવજ આવી જાય. પછી આ માલ ઢોર છે એ કાયમનું મારણ કરે, તો હું અમને શું ફાયદો?
છેલ્લા પાંચ વર્ષમાં રાજ્યમાં સિંહોની વસ્તીમાં બસો સત્તરનો એટલે કે બત્રીસ પોઈન્ટ વીસ ટકાનો વધારો થયો છે.
આ વર્ષની સિંહ વસ્તીના અંદાજ દરમિયાન રાજ્યના સાત જિલ્લાઓમાં સિંહોની હાજરી નોંધાઈ. તેમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાનો સમાવેશ થાય છે. આ સાત જિલ્લાઓમાં સૌથી વધારે સિંહ નોંધાયા હોય એવો જો જિલ્લો હોય તો તે છે અમરેલી. અમરેલીમાં આ વર્ષે ત્રણસો ને ઓગણચાલીસ સિંહો નોંધાયા છે.
જાણીતા વન્યજીવ ફોટોગ્રાફર અને વન્ય પ્રાણીઓના સંવર્ધન માટે કામ કરતા ભૂષણ પંડ્યા કહે છે,
એશિયાઈ સિંહ છે કે ગીરના સિંહ છે એ માણસ ઉપર હુમલો કરતા નથી સામાન્ય સંજોગોમાં. એટલે વાઘ કે દીપડામાં જેવી પરિસ્થિતિ થાય અને વધારે કોન્ફ્લિક્ટ થાય, ઘર્ષણ થાય, એવું સિંહમાં બહુ જ ઓછી શક્યતા છે. તો મનુષ્ય થોડુંક એની બિહેવિયર સમજે તો પીસફુલ કો એક્ઝિસ્ટન્સ છે એ શક્ય છે અને એ બની જ રહ્યું છે over the time, over the period of time.
Gujarat સરકારના અગ્ર મુખ્ય વન સંરક્ષક જયપાલસિંહે બીબીસી સાથે વાત કરતા કહ્યું કે સિંહોની વસ્તી મહેસૂલી વિસ્તારોમાં ફેલાતા માનવો અને વન્ય પ્રાણીઓ વચ્ચે ઘર્ષણ વધશે તેમ લાગતું નથી. હા, આ વિસ્તારોમાં દીપડા જરૂર એક સમસ્યા બની રહ્યા છે.